મારી માની છોકન આઠમીઓ જુગાર આવ્યો, આઠમીઓ જુગાર. પણ આ કળોબા એવું રમે એવું રમે એટલે ગમે જેવો તો ખાલી કઈ નાખે. તે મારા બેટા તારી ઉંમરે આ જુવાની મને રમવા લેતા નહીં. પેલા બેસાના એક બોર્ડ ચાલતું હતું એટલે અમુક રમારો કે ના ના કે કળવાબા તમારું કોમ નહીં. એટલે આ હું મારું કોમ નહીં, મારી માની છોકન તમારો દાવ કેટલાનો? 20,000 રૂપિયાનો. હા, 20,000 રૂપિયાનો. આ હું બેવના આપણે તો રમવાવાળા ખેલાડી છે, ગમે જાણ ભલભલાને મોટિયાળું હોય ખાલી કઈ નાખશે. પણ આમાં રમવા માટે સારું કોક તો કરવું પડશે કે આઠેમ જહસ રીતે રાખી દે. એક કોમ કરું, વાઘુના ઘેર થઈને કહો આપણા ઘેર જ બોડી નાખ. હવે આપણા ઘેર જ રમવાનું ચાલુ કરાવ, વાઘુ પાણ જવા દે.
આ બોલો આઠામાં આવી જઈને આ પત્તો છોકરો લઈને ફરતો તો તે મારી માની શું પરે લીધો કે લાય લાય બાજુ બાજુ અહીંથી આઠામાં આવી છે જુગાર થોડો રમાય. તાને હું આખો દાડો જુગાર આઠામાં એટલે જુગાર જુગાર.
હા, ઈ ઓઠે શું તારે કાંઈક પાડ પાડ હે, 10 10 નો દાવ પાડ, 10 10 હજાર રમવું હોય તો 20 20 રમવા.
એટલે આ પેલો છોકરો રમતો ને પરાઈ લીધી છે બે હોટો મેળા કીધું એકલો અહીંથી આઠામાં આવી જુગાર રમવાના.
એટલે મારે રમવું છે પણ શું વેત જ નહીં પડતો. તારા ભારમાં શું છે જે હગાવાલે તે ના હોય તો 25-50 હજાર રૂપિયા રમી ના શેઠ જે.
હું ભાઈ જુગાર રમતો નહીં જો, તમારા તો પેઢીઓથી આડી ઘરમાં ઘરમાં જુગાર સજ નહીં. અને જુગાર તને કે તું એ ના રમી જુગાર.
અને તારામાં આ શું કરવાનું? અને પોચ પછી મળે તો કોમ થઈ જાય. હું તો કોઈ શેવટના 500 હજાર રૂપિયા મળે તો દાડો તો સુધરે, ટાઈમ પાસ થાય. આઠેમાં શું કરવાના રજાઓમાં તાણ?
એટલે આઠામાં સરસ મજાના તમે આ ગોકુળ આઠામાં આવો તમે રામ ફળો, બંગલા પોન ખો, કાકડી મરસું નાખીને ખો, ટાઈમ પાસ ના થાય.
આમ એ છોકરોને જુવાનિયા ફરે, મોટિયાળિયા ફરે, આપણે શું કરવાનું? તને ખબર છે કે મારા આઠેમાં આવે એટલે તો રાત્રિ ઊંઘમાં આમ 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 થઈ જાય છે રમવા માટે. તો
પૈસા જ કમાવા તારા
પૈસા તો કમાવા જ પડે કોક કરીને.
લહેરમાં અંગત ગોમમાં હમણાં હાલ હમણાં કલાકની અંદર 500,000 રૂપિયા લેતા.
કોને અડ્ડો ના છે
અડ્ડો બડ્ડો નહીં, જુગાર વગર. અને તો હા એવું થોડું છે કે આઠામાં એટલે જુગાર રમત તો જ તમારે આખો દાડો જાય.
જુગાર વાગે આનંદ મંગલ તમને ફ્રેશ મગજ રહેવું જો, 1500 મળે તો વળી આહા મજા જ આવે કે.
અને પૈસા એ મળશે. લહેરમાં અંગાત ગોમમાં હેઠ જુગારમાં થોડો આઠેમ જુગાર જ કરવાની લે.
શોખા એ મને એ મળતી એમ ન મળતો આમ જુગાર એવું થોડુંક તું ના પાડે નહીં રમવું, પણ જે 500 હજાર જોવું પણ હોત.
તું બીજો શીખવાડ મળી જાય પૈસા તું કાલ આંગા હે મારા
હા તો બરોબર. લે લે પૈસાને ઘેર જવું છે આ બાજુ?
તું તાર હેડ.
ભાઈ લાવો હેડો.
લો હેરો.
આ જમાઈ.
વાઘુ, ના હોય તો બીડીઓ લઈ લેજે, પેલા ગલ્લેથી બીડીઓ લઈ લે.
હા, દાની બિરિયાની છે ભાઈ.
હા કરવા બા, આવો વાઘબા,
હા, બસ મજા
બનાવો
શાંતિ.
મજા. કેમ આયા હતા?
આ ઠેમ આવી હતી, આયા હતા.
એટલે આઠેમાં આવી હતી તે પછી
કોઈ લાવો કે હાલતા હોય તો?
પૈસા
હા
એ માની છો કે વાઘુ, આ હારું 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 હો.
મારી માની જુગારની રમન પૈસા કમાવાના.
હા, જુગારે કમાવા રમીએ તો તમારો બાપ પોલીસ પકડવાનો હોય તો બધા ઘરે ઘરે જઈને ઢાબલા ઢીસણ કરીને કાલે મજા કરી છે ને. એક એક ના હોય તો પાર્ટનરશીપ કરાવજી.
હું કઉ છું તો પછી અમે તમારા હંગાત ફરીએ, અમે સારું સારું ગઈએ છીએ.
હા,
હા હા,
કશું વાંધો નહીં, હેડો.
50-50% ભાગ.
બસ તમાર બેનો અડધો ને અમાર બેનો અડધો.
કશું નહીં, કોઈ વાંધો નહીં.
હા, અડધો ભાગ તમારો, અડધો
તો અમે 50-50 આલી દે, હું વાંધો?
પાછા પાછા મજા આમીર આવી ગયા.
ના મારા 10,000 આવે તો પોચ તમારા, પોચ અમારા.
હા, ના હું મળે,
મને કોઈ મળતું નહીં, પછી એવું મળે.
આ તમે જો ખાલી
હા, બરોબર છે, બરોબર છે.
અમે અંગાત હોય એટલે તો ભલ ભલ આમ માંથી ગોદડો માંથી કાઢવા પર હાથ ધરુતા ધરુતા.
વીડિયો નહીં લેવી, ટાઈમ પાસ નહીં કરો.
રાજે છોકરા કે ઓયથી જ બીડીઓ લઈ લે, બાપી બે એક હારું ગઈને બીડી લઈ લે, ગઈ લે કે એટલે બીડી મળે.
લાજી બીડી લે. હા, એ
બાપા કે આલજો આલજો મારી પંચો.
બેલો બંડલ આલજો. બાપો બાપો
એ આયા ગોકુરયા ટમના
દાડા કે બંડડી બાર કે
આયા આયા ગોકુળલા દાડા રે મનડી વેણ.
આયા આયા દાડા કે ગોગરા ગમતે છે. ભાઈ, વધારે નહીં આવતા બીડી છે, 80 રૂપિયાની બીડી તો છે, વધારે નહીં કૂટી નાખવાના ભાઈ.
એવું હોય?
હા, એ તો જેવું ઘર હોય એ રીતે કૂટવાનું યાર.
હેડો.
તાણે કરો ચાલો વળો.
એ સત્તા પૈસે મજૂર નાતી મળતા મૈયરીએ જાવું
બધા પૈસે મજૂર નથી મળતા મૈયારીએ.
એ આયા ગોકુરયા ટમના દાડા મૈયરીએ જાવું. પેલા ઘેર
મેઠિયો બોડાળો ઊંઘ્યો છે, એના પાણ જઈને બરાબર નું એના પાંચ તો વધારતો નહીં પણ 501 રૂપિયો આલી.
હો લેડો હા લેડો.
એ આયા આયા
હા હા, પાછું આઠમ આવી કે એટલે અમારે બધા ગોમના પાછા પેલા આવે છે ને, અને પાછા ગરબીઓ જબરી ગોય ભાઈ હો, આમ ધાર્મિક ગરબીઓ ગોય છે. અને ખરેખર કારણ કે આ ગરબીઓ ગાવાવાળા હેરા જ ખરા, બીજો તો પાછું ફાવાના.
આયો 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 રે નડતી નડતી
અને બે પૈસા લેવા. એ આવો લે ભાઈ, આવો આવો આવો.
હા, બાબુભાઈ,
હા.
ના
આ તો દર વખત આવે છે, પણ તમે હંગાથી પાછા આવ્યા છો.
ગોડા જેવા છે. આ મારે કૂતરું અડકાયું હતું તો ગોમમાં
કૂતરું અડકાઈ થયું છે.
હા,
જે મુકા ભાઈ બાપડા નિવાણે રોજ ફરવાનું હોય ને હસવાનું વાળું કેડી બળી જાય તો એટલે અમે હંગાથી શેરી શેરી આયા છે ગામમાં.
સારું કર્યું, સારું કર્યું.
અમે હંગાથી હંગાથી રહીએ એટલે હા બુડા એટલે બાપડા નિવાન ચિંતા ના રે.
હા, સરસ. બેહો બેહો, પોણી પોણી લાવું પર. હા
ઓકે હોભળો
ડોશી,
કડવા ભાઈ, વાઘુભાઈ,
બાપડા આમાં 12 મહિને એક તહેવાર આવે.
હા એ તો ખબર છે.
મેં 1000 આલે,
હા
1500 હું આલ્યા.
1500 અને આલે ને 1000 મી આલે. ખવડાવે તમે ખાવાનું તો મી મારા ઘેરથી કીધું મને એટલે તમારે જે થાય શક્તિ પર ના હોય તો બાપાને હાલો.
ના, એ તો આવું જ છે ને,
ના
ઓવા આપણા ગોકુળા કેમનું ઘર?
એ તો હાલવા જ પડે બહાર. આ ગોકુળ આઠમને નહીં ગાતા રે આપણે
ઓવા તે એટલે
ત્યાં
તાણે
મુકો ના હોય તો 500 રૂપિયા આલ દો કે બાપડા બોલે
500 માં તો અમે પડી કયો આવતી નહીં ભાભી તમે.
રોધણ શેઠના દાડા આવજો હો, એ દાડે પાછા બીજા મળશે. લ્યો વી તમે લ્યો,
અરે પણ
500 આલો કી તમે તે હું ડોહા વારોમાં આગલી દાડે આવતા હોય મોય.
12 મહિને એક ફરા બંધ થાય.
સાચી વાત. પણ હું એમ કહું તમે બે ચમ ઈવાની જોડે
લ્યો બસ.
ઈવાના કે હાર મેલો કેવા લોચા.
હાલ હાલ મેલો.
ડોશી, આ તો હમણાં જબર ગાયું પાછા તાણે ગરબીઓ
એ તો હું કહું ના હોય તો ઓય જ ગવડાવો કી,
એવો ગો છો ને.
હા બરોબર સર. ગઈશું.
ઓય ગવડાવો અને ના હોય તો બધાને ઓય જ બોલાવી દો કે.
હા હા તે આપણા ટીના ને પેલા 2 3 4 બધો રહ્યો બૈરો બધો
અરે
હવ હવ
અને બધાને કહેજો કે 500 અત્યારે જમવાના પ્રમાણે 500 500 લેતા હોય.
અરે ટીણા, એ ટીણા,
સાચી વાત.
હા મેઠાભા.
મોંઘવારી હોય એટલે.
અલે આવજો ભાઈ આપણા આઠમ જતે.
ચાલો ખાટલો આગળ લઈ ચાલો તમે.
હા હવે આને પેલા બાડી બોલાવતો આવજે.
ચલો એમ ઘેરથી બેઠો ખાટલો આગળ કઈ
હા
હા
કઈ નાખો આપણે કઈ નાખો
પેલું ભાઈ કાજો. હા પેલું કોને સળા કદમની ડાળ.
તમે કયો એમ હોય.
હા એ ગો, એ મને સારું ગમે છે.
હા હા તમારા ઘરમાં સડી છે ડાંગ?
હા એ આ તો હવે શોધ સરાઈ ગયા જો, અમારે રોજ ઝઘડા થઈ ગયા, પણ આ તો તહેવાર છે.
હે બે જઈએ વળી નહીં બધો 500 500 લઈને આવો તો ઘણું થઈ જતું.
આઠમ સુધરી જઈ,
લો ટીનાભાઈ આવજો.
આ ટેમ સુધરી જા.
અરે આયા
આઠમ સુધરી જઈ.
મરું ને મારું ને નોના ગાજી બસ ચાર પગ
અને તમારી બે ડોશીઓને ચમ ના લાયા તા?
એ રોધવા બેઠી છે
હું હતો કે મેડમ?
તો શું આપણા ભાઈઓ નહીં આવતા દર વખત આ આઠેમ આવે છે એટલે
અલ્યા હવે
હા
તો આખું ગોમ ભેગું કરીને તમે તો
તાણ.
તાણ.
અને અમે હંગાતે આયા.
એટલે પેલું
500 રૂપિયા આલ દો તા, વરોમાં એક
હા
હા હા હા
દાડા આવો આપતો આપી દો.
આ લીધે વાળા વરમાં એક હતા.
પેલા એ ગાવા તો દો, પેલા પેલા શોથી
હા હા ગાદો ભાઈ હેડો
હા
હા ચાલુ કર.
મૂડ આવે હાલ દો એટલે મૂડ આવે.
હા વાત
પેલા લાવાય રે.
હાલ હાલ પૈસા હાલ કે 12 મહિના બાપા આવી ફરા વિશ્વાની વાત નહીં.
આ વિશ્વાસ નહીં યાર. હું આવું
તમારા ઘેર પડે તો મેઠા ભાઈ તમારા પાકીટમાં હાલ દે ને તો હાલ દેશે.
હાલો.
લાવ, હું ઘેર પાસે જોઉં.
હા તાણે તો તમને હાલ દેશે.
હવ
બાકી ધંધો ના
હું તો
પછી આલી
હારો,
એમ બોમ પાડી એટલે તમે તો નાખો મૂકો તો હું તો મેઠા પાણી કોઈ થયું કું
દેજો ટીના ભાઈ.
હા કળો ભાઈ અંગાતે આવી પેલો કૂતરો કેડી છે કે?
બાકીનો ધંધો ના હારો. ફટ લઈને રહેવાનો તો હાલ દે. આપણે આપણું કરી દો પેલા.
એક વાર
એ હાલ દો ને બાપા નહીં આવવાની તાણે એ
ટીના ભાઈ
હા હા લઈ જાઓ.
ખોટા 2 રૂપિયા ભરી રહ્યા લ્યો. હાલ દે ભેગું કરી બધું કોઈ નાલ દેજી.
હાલ ગુજામ લો
હવ
લે ભાઈ,
ગુંદા મેલો હાલ.
તાણી યાર.
આ પેલું તે મારે તે દાડ મારા છોકરાને હાલણું કાંઈ હતા ને રે
સરસ.
હા, તાણ પછી આલી દો.
આગા પાછા ના કરો ભાઈ, જાઓ જે વ્યવહારમાં થતું હોય એ કરો.
ગો તો ખરા પેલા.
ગોળો ભાઈ ગોળો.
ગો વાઘબા, હા વાઘબા ગા. હા,
પેલું ગોકુળ આઠમ ચડાવું કે મને વધારે ફાવતું એટલે.
આવો આવો આવો,
ગોકુળ ઠંડી કરો.
બીજા બધા બોલાવા નહીં.
એ આયા ગોકુળ આઠમના દાડા હોરા, મૈયર જાવું મન મેલવાયા આવો.
લાઈનમાં થઈ જા. બૈરો પેલો ના બૈરો પેલો. આયા આયા ગોકુળ
આયા ગોકુળ આઠમના દાડા હોરા, મૈયર જાવું મન મેલવાયા આવો.
આયા આયા ગોકુળ.
મૈયર જાવું મન મેલવાયા આવો. એ જતા પૈસે મધુર નથી મિલતા હોરાજ, મૈયર જાવું મન મેલવાયા આવો.
આ પૈસે મધુર નથી મળતા હો રાત, માન બોલવાયા હો.
તૈયાર જાવું મને મેલવા આવો.
ઓઢણી ઓઢો
ઓઢો ઓઢું ના ઉડી જાય, ઓઢણી ઓઢો ઓઢું ના ઉડી જાય.
કરવા ભાઈ, આ ગોકુળ આઠમનું ગાન, આ તો ઓઢણી
અરે ઓઢી તો
અરે
ઓઢું ને ઉડી
આવી
વાઘુભાઈ,
જોડે આવ્યું.
તું યાર, તું આવા ગીતો
અને આ તો પિક્ચર નું ગીત છે.
આ
ગમે
આ પિક્ચર નું ગીત છે આ
ભાભીને ઉડતી હતી કે એટલે હું કોઈ રે લઈ લઉં.
પેલો પેલો કોક.
આ તો હમણાં
તું ભલે કેવું આમ આપણે બધું આપણું આગુ પાછું ના થઈ જાય કમાવ આપણા.
પણ મને બીજું શું આવડે છે યાર બધા.
તો મને નતો આવતો એટલે મેં હળંગ ઠોસી દીધું. તું કર જે કરવું કર.
ડોહા, આ તો મૂળ જેવો તો એમ કે ભાભી ઉડી ઉડી જાય આવું ગાયા તો.
હા પેલો ભાઈ કોણ સળ્યા કદમ ની ગોક એક વખત તો
કોણ સડા કદમની ડાળ ઉતરાને
હેતા ઉતરો કોણ સળ્યા કદમની ડાળ હેતા ઉતરો ને.
એ ગલ્લાથી મગાવો સનોની ડાળ, કળવા બાને ભૂખ લાગી. એ ગલ્લાથી મગાવો સનોની ડાળ, કળવા બાને ભૂખ લાગી.
એ કણો ભાઈ, આ મામો નહીં ખબર પડતી.
તમે તો આવડું ન થાય યાર.
પેલું ગોક પેલો
આ કેવા ગીત ગાયા, ચણાની દાળ મંગાવ ભૂખ લાગી ને આવું બધું તો
તમે યાદ કરાવો,
અલે આ
આવડે.
આવા તો બધું આવા.
ભાઈ પેલું ગોકી યાર, પેલો કોને કહેતા હતા જૂઠો દલાહો કયો ગો મેળામાં આવશું.
યાદ કરાવો. હા હા હા, આવડે છે ને?
ગો ગો ગો. હા
એ તો કારીગર છે ને તો. ભાભી તમે પેલા ચાલુ કરજો પછી મૂકો.
આ મને આવડતું હોત તો અમે ના
કોને કહેતા હતા મેળામાં
કોણ કહેતા તા મેરા મોયાઈ, કોણ કહેતા તા કંદોળા લઈ આલીશું,
કોણ કહેતા કંદોળા લઈ આલીશું,
કોણ કહેતા
એ કોને દીધો જૂઠા હો દલાલો મેળામાં આવો ને.
આવો દીધો મેળામાં આવો ને.
હે મને ધોચું પેરણ લઈ આલો મેળવ આવો ને.
એવું નહીં કરો ભાઈ.
એ ધોચું પેરણ આયા એટલે અમારે હવે ગઈ એટલે ઘરથી તમે આલું પડે કે યાર.
ધોતું પહેરા ને.
તમે તો ગો 50% પૈસા નહીં લેવાના યાર, એકાદું ગો.
હા હા ગઈ.
એવું છે.
ના ગો
હા ભાઈ તમે
હા તમે કહો,
તમે ક્યાં?
તમે ગો.
તમે કહો.
હવે થાકે નહીં આવડતું. આમાં એક તો તમે કોણ
આ તો કરાર નહીં કર્યો કે હમણાં હાલ હું તમને ભાગમાંથી કાઢી મેલો.
હા મેં તો મન લાયા હું.
એ રાગ રાગ રાગ
તાણો
ધીરે ધીરે ભલે દંડી ઓછી પડે પણ પૂરું કરો પ્રોગ્રામ.
હા, હેડો કે આ તો પૈસા આલ્યા
ભાઈ હા
ગલ્લે જલ્દી ખાલી.
કળવા ભાઈ તમે
500 500 તમે તો.
અમારે ખોનગી હતું ગાવાનું, ખોનગી ગાવાનું.
કીડી બિચારી કીડલી રે કીડીના લગડિયા લેવાય.
હારી એ ગલી રે ગીના લગડિયા આલે બાવા ગલે નોતરા
બિચારી કીડલી રે કીડીના લગડિયા લેવાય. હાલો
બારે
એ હાલો હાલો ને કીડી માની દોનમો
મકોડા બઈને મારવે મોકલા, મકોડા બઈને મારવે મોકલા, મકોડા ભાઈ ક્યારેથી ફાટણા હો ડાળો ને મોકલિયા લેવાય રે.
પાટાણા એ
મગનો દોણો સોખાનો દોણો એમ કરી ખીચડી બનાવી હો રાજ મારા મોણી રાજ હો ભજો તળી મોણી
ગપ્પો નહીં, ગપ્પો નહીં.
આ ભાઈ તો કોઈ ગાતા નહીં, ગાવા વાળા આ છે તમે.
એ
હા તો ભજીયા આવું ભાઈ.
ભજન ગીત આવે, ભજન ના આવે.
એમાં મય ભજીયો ના રે.
બહાર નાખશું મહિના આવતું.
પણ ડોહા ગાવા વાળા આ ચમ
હા
કળવા ભાઈ તમે ગાવા આવ્યા છો કા ગાવા આવ્યા છો એમ કહેજો એટલે મને
આટલું બધું ગાય ગાય ઉછળાવો?
અમે
ખબર પડે.
ના ના, એટલે પૈસા તમારે લેવાના કે ઈવન લેવાના?
અમે આલે, અમે તો ઘેરથી હજાર હજાર મી આલ્યા 15.
હા સપોર્ટ કરો છે.
એટલે અમારો ભાગ તો નહીં કે ભાગ કોઈ.
એ સાકરિયા શેરડી સાકરિયા શેરડી વાય.
ગાવાનું.
એ મુંબઈ વેસવા જોતો મથુરિયો, મુંબઈ વેસવા જોતો.
હા
એ વાટી વાટીના પારા બંજા મથુરીએ, વાટી વાટીના પારા બંજા.
વાટી વાટીને બરાબર
એ સાકરિયા શેરડી વાળી મથુરીએ, સાકરિયા શેરડી વાય. એ વણઝારા રે તારે હોનાની ફોટો, હોનાની ફોટો મારગડા નો મેલી વણઝારા રે.
એ ચપટી મારી તો કાને ગીનો છે દીવડો.
દાળ ભરી ચોખાને
એ ચપટી મારી તો કાને ગીનો છે દીવડો.
એ કુંડી ભરી ચોખાને કીધો
જોડ લઈએ રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે,
હાલો હાલો ડાકોરમાં જઈએ રે, હાલો હાલો દ્વારિકા જઈએ રે.
જઈએ રે.
મસે પાવાગઢ કે ડાકોર કે સોય જવાય એવું નહીં. હું થાશો
ડોશી પાણી પટ્ટે
કળવા હવે ખાલી ત્રણ ચાર ગીત ગાઈ નાખો, વધારે નહીં.
હો
શું ગીત ગાય? માય કાલતા નહીં યાર, એમને શું ગીત ગાય આવું
પણ ભાઈ તો કોઈ ગાતા નહીં, હું એમ કહું.
જબરું ગાય હો ભાઈ, જબરું ગાય હો.
ના ગોહાય યાર, ગોહા તો.
મસ્ત ગાયો વળે.
હા
હા
પણ જો ભાઈ, મહેનત આ કરે, પૈસા તમે લો, એવું તો હા.
ગાયું અસલ ગાયું. અમે ગઈએ ને પાછળ.
ગોઈસી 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 રા ગોઈસી.
અમે ગઈએ.
અમે એ છે ને જીલું છું પાછળ બધા.
500 500 વધારે દે બાપડા, સારું છે.
હા,
વધારી વધારી
લે ભાઈ,
હાલો હાલો.
પાકીટ હજાર લેજો કેમને.
લે ભાઈ,
કેટલા થયા?
લે ભાઈ, જે હોય હો લે બસ.
જે હોય. જે હોય.
હું કીધું
મેં ઉસર બીજા વાત આલજો.
એટલે તમે આવજો ને પા.
પાકીટ જ ખાલી કરી નાખો કે
ફાકી તો ના ખાલી કરે આઠેમ છે યાર.
ઓવા ડોહા, એટલે
તાણે યાર પછી મારે જોવું કે ના જોવું?
ખંચે નાખ જે બે ત્રણ સિક્કા પર
પણ તમારે તો શું જરૂર છે બાપડા હારે તાણ તમારે શું જરૂર?
એ વાત આજે આપણું હા
આયા. ચાલી ચાલી વધારે આયા, સારું કર.
હેલો
પાણી પાણી પીહો.
એ ઉભા રહેજો.
ડોલી દા. હા
થાક્યા છે એટલે હું થોડો આઈડિયા માં બધા આમ થઈ જાવ. આપણે રાસ રમવા ના બધા આમ ગોડિયા વળી આ રીતે બધા આમ થઈ જાવ.
હા
હા બસ, બધા એક સમય કમ્પ્લીટ એક્ઝેક્ટ.
આવું કરવાનું.
હું બેસી જાઉં લાઈન સર. હા
આ રાય દોડિયા.
હા, એ
અરે દોડિયા
શું થયું?
એ લીલી લે બરી રે
લીલો નાગર વેલનો
એ પ્રભુ કરો મારા રે.
મારી ઘરે ભોજન કરતા જાઓ.
લેડો લેડો હડો.
હા
કીધું મારા ઘેર ભોજન કરતા જાઓ.
એટલે આ તો ગીત બોલ ગીતમાં
હડો લેડો ખાઈ લઈએ.
યારો કે પારાયો
અમે તો બનાવ્યું પણ અમારે
હજી ખાવાનું બાકી છે મારે તો, રોધવાનું બાકી છે.
તમે જ ભાભી હાલ બોલે મારા ઘેર ભોજન કરતા જાઓ.
એટલે પ્રભુ કીધું, તમે છો પ્રભુ છો, હું તો
આમ ગમે તે પણ મોટો છો ભાભી, મોટો કહેવાય.
એ સરસ મજાનું ગઈ લઈએ પછી નીકળીએ. એ ગોકુળ આઠમના જુગાર ના રમતા,
ગોકુળ આઠમના જુગાર ના રમતા,
એ ગોકુળ આઠમનો પત્તો ના રમતા.
ગોકુળ એ પોલીસ આયા પકડશે ઉરારીઓ આઠમીઓ ના રમતા.
પોલીસ આઈ પકડશે.
જેલના હરિયા ઘરમાં પડશે જુગારીઓ કદી ના રમતા.
આ જેલના હરિયા ગણવા પડશે ના રમતા.
એ ઘરનો વાહન વેચવો પડશે જુગાર
જુગારીઓ કદી ના રમતા.
વેચવો પડશે
એ ગોમમાં આબરૂ જાશે જુગારીઓ કદી ના રમતા.
જુગારીઓ જુગાર ના રમતા.
એ છોકરાઓ ઢાર જુગારીઓ કદી ના રમતા.
છોકરાઓ ઢારે જુગારીઓ જુગાર ના રમતા.
એ રમવું હોય તો રમજો આઠ મંદિરે ગોળ્યો.
એ રમવું હોય તો રમજો, આઠમની ગોળ્યો રમજો.
રે
અરે જબરું લાયા હો.
વાહ ભાઈ વાહ.
ખરા ખરા, તમે પેલો જૂનો લાયા ગોણો હો.
તાણી યાર રમવું હોય તો બધું
હા,
પૈસા પડે પડે પાકીટમાં
આવું રમવે આપડે.
તમને મારા ખુશ થઈને પૈસા આલવા છે, બોલો.
હજી પડે?
હા
કાઢો કાઢો, કાઢ.
પાઘડી ખોલું, પાઘડી ખોલું.
બેટા તો હું અડધો ભાગ આલ દે.
ભાઈ કડવા ભાઈ,
હા,
હા આપણે મારે નહીં લેવાના, મારે તો ખાલી અમે હંગા છીએ,
આમ તો આપણે તો કોઈ ના, પણ ભાઈ બંધ રીતે હું તો હાલું યાર. હા ના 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 ના,
લઈ લો, લઈ લો, કરો ભાઈ તમે.
અમે સેવા કરવા તો ભાઈઓ ના
જો આ તમારા, આ વાઘુભાઈ તમારા હો. અને તમે ગોણો પેલો ગરબીઓ કહો, હજી હું એમ કહું છું.
ના યાર, હવે મને નહીં ગરમી લાગે ભાઈ.
હા ગરબીઓમાં હું તાપ ચડી ગયો છે પેલા ગરબી.
હા હા, તો કાલ આવજો પણ હો.
પૈસા આલે ને તને?
લે ભાઈ,
પૈસા આલે છે ને અત્યારે?
શું કીધું?
લડો એ આયા આયા આઠમના દાડા
એ તો ખુશ થઈને આલ્યા.
ડોહા મજા આવી ગઈ હો બાપ.
અરે જબરું ગાયા હો.
લાડો હવે મારું રોધવાનું કામ કર.
આ ડોશી હોભળ્યું છે?
પૈસા
હા,
તાણે આ તાણે ગરબીઓ ગાવા, મારો ભગવાનનો નામ લેવા આઠમ ઉપર શું કેવું?
સાચી વાત. પણ હું કહું, પૈસા ઓછી ના લે, લઈ લેજો પાહા.
હમ
આ તો
હા
મેઠાભા, મેઠાભા,
તહેવારો આવે હો.
હા હા,
લાડો.
પૈસા યાર હું ના આલું.
કશો હતો નહીં જાણે હે ને, ભગવાનના તહેવાર છે તો શું કહેવાનું? ખરેખર ખરેખર તાણ હું એ જ કહેતો હતો કે આઠેમાં આવે એટલે જુગાર બુગાર રમશો ને, આવો કોઈક ભજન કીર્તન કરો, ભગવાનનું નામ લ્યો, ગરબીઓ ગોય તો કોઈક દાડો સારો જાય. આ તો મારા વર્ષે પેલા ખૂણે ખસકે જુગાર રમવા જાય એટલે રમશો તો આ કળવો ભાઈને છે એટલા આમ બુદ્ધિશાળી હોશિયાર છે, તે જૂની જૂની ગરબીઓ ગાયા, ભજન ગાયા, તાણ આવું જોવો.
બસ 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 બસ. એ જો આમ હા પેલો માલ કાઢો હડો, માલ કાઢો. પેલો ગોદામ ભરાય તે માલ કાઢો હડો.
પૈસા કાઢતા પછી લાગે.
વાઘબા તમારે 500 કાઢો.
હા રે ને, એ તો બધું તમાર પાસે તો બધો ભેગો કરીને કાઢો.
હાલે
ગણજી હારે કેટલા થઈ? ઓહો હો, 500 525 એટલે 500 છે રે 2000 2 હા 3000નું કોમ થઈ ગયું.
હા
લ્યો, તમે વિચાર્યું તો 3000નું કોમ થાય?
ના.
એક કોમ કરો,
લે લે ભાઈ, 500 નથી મજા ને 1500 દે.
કરજો 500 ને 500 1000, એ આ બીજા 500, 1500 તમારા, 1500 મારા.
1000 પતી ગયું. એટલે મને 750 લો.
એ તો આપણે બે ઘેર જઈને વ્યવહાર કરીએ.
હા હેલો,
કાલ આવજો તને.
અમે
હા હા
હા.
હા, કાલે આવજો તે વાઘુભા,
જોઈએ આવો.
હો.
કશું હતું નહીં.
તે કાલે આપણે પેલા કંજા હું.
આવો આપણે પેલા મેલના.
આ મારું ને દારૂ ને આયા પૈસા સારા કહેવાય.
લ્યો તમે
હા હા તમે જોડો.
હો.
ઓમ થઈને જતા, ઓમ થઈને જતા, કોઈને કહેતા ના કે મારે આ રીતે પ્લાન અમારો હતો.
હા હા, લેડો.
તમે એટલી કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમે નીકળીએ.
ઓવા ઓવા, અમે ગોળીઓનો પ્રોગ્રામ ગોઠવતા.